ડભોઈ શહેરના સરકારી દવાખાના રોડ શણગારવાડી પાસે દિવસ દરમિયાન ગાયમાતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. રોડ પરથી અવરજવર કરતા ગાયને જોઈને ચાલ્યા જતા હોય છે, ત્યારે ત્યાંના રહીશોએ ગાયને પાણી, ઘાસ, રોટલી ખવડાવતા નજરે પડ્યા હતા. ગાયની હાલત ગંભીર હોય નજીકમાં જ ડભોઈ નગરપાલિકા માત્ર એકસો મીટરમાં જ આવેલી છે, છતાં પણ તંત્રને દેખાતું નથી. જ્યારે બીજી તરફ માત્ર એકસો જ મીટરમાં રબારી વાસ પણ આવેલું છે, તેમને પણ દેખાતું નથી. એક તરફ જીવદયા પ્રેમી પશુ પક્ષીઓને બચાવવાની વાત કરે છે, ત્યારે જીવદયા પ્રેમીઓ ક્યાં ગયા? ડભોઈના શણગારવાડી પાસે પડેલી ગાય આખો દિવસ મરણ પથારીએ પડેલી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. જો ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અહીંથી જ પસાર થાય છે અને ડભોઈ નગરપાલિકા માત્ર એકસો મીટરમાં છે, છતાં પણ ગાયની હાલત ગંભીર હોય તેની સારવાર થાય તેવી હાલ માંગ ઉઠવા પામી છે. એક તરફ ડભોઈ નગર રબારી વાસ માત્ર સો ફૂટ દૂર હોય ત્યાંથી પણ કોઈ ના આવતા હાલ તો ગાયની હાલત ગંભીર જોવા મળી રહી છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.